हमारी दुनिया अलग है साहेब, यहाँ सिक्का नहीं हमारा नाम चलता है।
નગર મેં જોગી આયા કે રમતા જોગી આયા.
આપણે કુમળા મેળામાં જવાનું છે.
તારો બાપ મહિનાથી ગોળાતું તું તું જવા દેતી હતી.
હા, તને આપણે બે જઈએ તાન.
હંગાત છો તાણે હેડ્યો છે, હંગાત છો તાણે.
પેલો છોકરોને આપી જોઈએ. છોકરો કામ કરતો, આપણે બે જતા રહીએ સાયકલ લઈને.
રોધીને મેલ્યું તું?
કાકા કાકા, આ બધું લઈને તો હેડે કાકા, આ બધું લઈને તો હેડે.
જો પેલો આવ્યો.
ઓને કીધું તું કે ઓને નેહાળમાં મેલીને આવજે. તારો બા હંગાત છો.
આ સાયકલ ના ઠેલો ને બેલો લઈને તો બીજા જ- રવા જવાનો વિચાર છે.
ભાઈ, અમે આવીએ છીએ.
રવા નહીં જવાનું ભાઈ, મેં કુંભના મેળામાં જઈએ ભાઈ.
મારે આપવું છે.
ના, તું ઘેર કામ કરજે.
ઘેર એકલો હું કરે?
છોકરો ભાઈ રમવા જતો રહેજે.
ના, હું રાતે એકલા મને બીક લાગે.
અમે તો પેલા ગાડી લાવશું.
ભેગું ગાડ્યો છે એટલે બીક લાગે છે એકલા.
તળો તો લેતા જઈએ.
લઈ લ્યો તાન, તેડી લ્યો, તેડી લ્યો, ના આવે તો તેડી લ્યો.
હેડ લે. હાલો.
લાડક વાયો કર્યો છે તે.
હાલે બોરી દો.
હેડો તાણું હું મહિનાથી મેં ગોઠવ્યું તું, મહિનાથી મારા કુંભના મેળામાં જવાનું તું. આ શિખર બે વંતરો ચેડી ચેડી
હવે હેડ તું.
આમ લઈ લ્યો મહિનાનું અટાયણું એ રહું.
ઓહો હો હો હો, આ કોઈ કુંભના મેળામાં કોઈ વસ્તી જાય છે, કોઈ વસ્તી જાય છે. મારું બેટું અમે જ હોય તમાકુમાં પડી રહ્યા છે. પણ ના, આ વખત તો એક નક્કી કર્યું કે આ તમાકુ વેચીને લાખ રૂપિયા લાવવા છે અને તમાકુનો એવો રૂપિયો બનાવો એવો બનાવો ને કુંભના મેળામાં ગમે તે થાય જવું છે જવું છે જવું છે. આ વખત તો નહીં ચાલે, જવું જયા તો આમ પેલું એ જ નહીં થવું.
હેડો, આપણે તો પેલા સીધા રસ્તા જવાનું છે. કોટમ થઈને નીકળે છે તે.
અને વાઘુભાઈનો પરિવાર ચો હેડ્યો છે? એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, આ પરિવાર લઈને ચો હેડ્યા છો?
ભાઈ ભાઈ બોલ બોલ. અલ્યા ભાઈ, કુંભના મેળામાં જઈએ છીએ, યાત્રામાં.
અલે આ કુંભના મેળામાં તો મારે આવવાનું છે તાન.
હેડ હેડ તાના તો કે હેડ, એ વરસમાં આ કેટલા વર્ષે આવે છે ની મોય ના જઈએ તો ના હારું લાગે. તું હેડ.
હું કહીનો એ ગોઠવતો તો મેં કીધું હું એકલો પડું છું, મને વહેલા ના કહેવા તો આપણે કહીએ જતા રહ્યો. આ પરિવાર લેવો ના પડો તમારે.
અલ્યા મેં તો મહિનાનું અટાયણું લીધું જો ભાઈ, આ અટાયણું મહિનાનું કુંભના મેળામાં
પણ મારા પાસે તો ગુજરાત એક રૂપિયો નહીં.
મફત.
મફત ખવડાવશો તમે?
હવ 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 હેડ ભાઈ, તમાકુ ના ભાગ્યું હો.
લે હેડો તાન, હું તો તૈયાર. હેડો, મારે તમાકુ તમે ના ભાગતા, મારી જ પાછી.
હા એમ ભાઈ હાથવી.
એ છોકરા તમાકુ ના ભગતું.
હારું, હા, નહીં બાબુ,
આમ શેટું રે
ગોજો પીધો બાબા, ગોજો પીધો, ગઢ ગિરનાર મો ગોજો પીધો.
મને તો મેવું કરો નહીં બાજી
એવો
તેમ નહીં, આપણો કુંભના મેળામાં જઈએ, પેલા કોટા ઉપર બાબા જીતે જોવા મળશે કે?
બધું જોવા મળશે. તું હેડ ખાલી એક વખત કુંભના મેળામાં હેડ.
ખાવા જેવા નથી મારે.
ચેવું ચેવું સહી કણ ચેવું ચેવું એ તો તે ભાડ્યું નહીં. આ તો શિખર ખોવાઈ.
તી જોઈએ નહીં.
એ પણ આ ઉવાન ચમ હંગાત લીધો?
અલે ભાઈ મારે એકલા જ મહેનતથી ગોઠવ્યું તો ના શિખર બધું પૂંછડું હંગાત થઈ ગયું.
પણ એક કોમ કરવું તું કે પાછો આ બધા તો તમારું કરવાનું ખબર, વઠારો તો હંતાઈને આવતું રહેવાનું હતું, તો આ બધા ના લેવો પડે. તમે મને ભેળા થયા તો આપણે બધા જતા રહો.
અલે અલે ઓટો ઓટા સાયકલ લઈને હેડ્યું છું. અમે કેટલા વર્ષ દાડે પહોંચી રહીએ આપણે બે.
ઓક્સી જઈએ તો શાંતિ શાંતિ આપણે બીજું શું કોમ છે તને?
હેડ અમે કરીએ હેડજે બધું આયોજન.
હાર હેડો તને જીએ તો ખરા.
તાણ કુંભના મેળામાં ડોચો કોવે જાય તો તારો બા ભોગવામાં જ કાઠું પડશે.
એટલે તો હું કહું છું કે નતું લેવાનું, પણ તમે હવે લઈને આવ્યા, હું એવું કરું તને હવે.
ને તો આગળથી કરીએ કોક.
હેડો
કોન મન પાયો રે મધરો દારૂડો મેકસ,
કુંભના મેળામાં આપવું હોય તો હેડો.
એ હેડો, આ તો મૂડ આઈ ગયો.
મારે નતો પીવો ન મન પાયો રે મધરો દારૂ.
હા, આ તો મૂડ આઈ ગયો. એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી.
પણ
કોણ સલ્યા?
તારો બા ઓવન સંભળાવે છે, ઓવન સંભળાવે જન્મ સુધારે એવું.
કોણ સલ્યા?
અલે આ તો પેલા સોમભાઈ છે,
હવે વાઘુબા ચો હેડ્યા?
કુંભના મેળામાં ભાઈ,
મને લઈ જાઓ કીધા.
કુંભના મેળામાં આપવું છે
ઓવા
તો પછી આ ટાઈનું લાયા છો
કશું નહીં, રૂપિયો નહીં.
તો પછી કોણ મારો બા ખવડાવશે એ કણ?
તમે લઈ જતા હોય તો આપણે બધું બંધ કરી દઈએ. આ દારૂ આવે હોય ના ના હેડ્યા.
તમને લઈ જઈએ.
ભાઈ દારૂ
હા બંધ બંધ, આજથી બંધ.
દારૂ બંધ કરશો? રસ્તામાં પીધો તો માર્યા વાળા નહીં રોપાતો.
ના પીવું, ના પીવું.
ના ના ભાઈ લઈ લે, દારૂ બંધ કરતા હોય તો આપણો હારું કે યાર,
મારી છે ગળાની શોખન, ગળાની શોખન.
આપણે લઈ લઈએ, આપણે ત્યાં પેલું એ થોડું રહો.
હેલો
કોકનું હારું થતું હોય પેલું
તાણું
હા હા, દારૂ બંધ થઈ જાય તો.
એટલે દારૂ બંધ થઈ જાય. લેવડો છો ભાઈ
ચલો હેલો.
હેડો તાન, હેડો લે હેડો.
આગળ જો અને ભોય ના પડો ભાઈ.
ઓહો પાછા હું પકડી રહું છું.
ના ના, હું તો કુંભના મેળામાં.
ઉતરી જો ને, ઉતરી જો ને, બસ તાન તો.
હા ઉતરી ગયો, ઉતરી ગયો.
હરે હરે મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
કુંભનો મેળો મારો બેટો એવો જોમે છે સોમભાઈ, એવો જોમે છે, વાત જ ના પૂછો. જો ખોવાઈ જાય ને તો જ્યાં
મને અંગાત કરીને લાવજો.
ખોવાઈ તો જ્યાં તો જ્યાં ફોન નંબર છે કા
લાવ ફોન ચોથી એ હમણાં પીવા જોતો તો ના લીધો.
ડાયરીમાં લખીને આપવું પડે શિખર. આટલી ઉંમર ચો કાઢી.
એટલે ભાઈ અમારે તો ગમે તે જઈએ તો શોખ આલી દેવો પડે છે કે તરત થોડી બાટલામાં.
હેડો તન
આ દારૂ બંધ કરાવવા તમને લેવા પડ્યા છે.
ના ના હો લીધા, હું બંધ કરી.
રમતા જોગી આયા નગરમાં, કુંભના મેળામાં હેડ્યા.
ભાઈ કુંભના મેળામાં ખોવાઈ જવાનું તો જ્યાં તમ
નહીં ખોવાઈ ગયું.
માર તો એવું કરવું ખબર છે, આ તમે જો આરા કોટા રે ને ઈ પાથરીને અંદર હુઈ જવું, મારે પાછું જ આપવું નહીં. હું તો આ સંસારથી કંટાળ્યો, પાછું જ નહીં આપવું હવે.
તારો ખોટા જીવો છો, ખોટા જીવો છો, પાછા વળી જો.
આ એટલે તો કુંભના મેળામાં હેડ્યો છું તાણે.
તાનો હું શિકાર
હેડજો તમે, આપણે જલ્દી પહોંચીએ પછી.
કેટલા વર્ષોથી જવાનું હતું ને આ ડોછો શિકાર લોહી પીશે તારો બા સંગત થઈ છે તે.
અને તમારે તો આ શિકાર હું છે ચોક મોન જ આવતું નહીં કશું.
મને બોલ બોલ કર્યું
તું ભાઈ બેલી ચાલ. તારો બા ઓને કીધું તું કે પાણીનો બાટલો લે, શિકાર લાવી શક નહીં?
નહીં લઈ, નહીં લઈ.
હા વર્ષો કાઢ્યો
અને રસ્તામાં ધુવા મારતો હતો.
તું હા માનતો હતો મેં લે
ઓહો,
આ તો મુવા મહિના નાખું તો, મુવા મહિના નાખું તો
કે બોય પડે વાત કરે છે. હેડો આમ
આવીશું હંકાતે લૂમ ખાવા ઘેર રહ્યો હતો,
તો મને તો એકલા જ મને બીક લાગે ઘેર.
મેં હામો જગ્યો હતો ભણત ના.
ને આમાં મને કંટાળો આવે, બીક લાગે સાહેબ મારી.
સોમભાઈ પાછી વચ્ચે છે પોટલી નહીં મળે.
અરે કોઈ વાંધો નહીં, નહીં મળે તો કોઈ વાંધો નહીં.
હા હા એમ બંધ આમ પાછા એમ નામ તમે નહીં આવતા દારૂ પીવા છોડવા આવો છો ને.
હવે બંધ બંધ. ના ના, છોડવા જ આવીએ છીએ ને,
ઓહો પાછું છોડવો પડશે દારૂ હો.
ના ના વાત સાચી.
છોડી લેવું.
હેડો તાણ થોડા આગળ ભજન ભજન તો કહો, સુધર્યા હોય તો લગીર
હેડો દારૂ બારૂ બંધ કર્યો ભજન ગો હવે.
હા ગઈએ ગઈએ.
પછી ચાડે પહોંચી રે પછી
અરે આપડા કુંભના મેળામાં જઈએ તો ગાતા ગાતા જઈએ.
તો ચાલુ તો કરો હાલ બે શબ્દ.
કરીએ. રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા જી.
હા ભલે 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 સુધરતા જોગી આયા.
જો હા સુધરી ગયા ને.
હા હા હું થયું?
એક કામ કરો, હું સાયકલ લઈ લઉં, તમે હાલ હું તમે થાચો છો, હું દોરું હો.
અલ્યા તું પેલું એ કરે તો લોચા મારે.
મન કેવું નહીં, અને એકલો સાયકલ સાયકલ લઈને અને ચલાવું. હું તો થાચ્યો બેઠા બેઠા, ઊભો હેડી હેડીને હવે બેહીને સાયકલ ચલાવું.
અલ્યા ભાઈ પંચર પડ્યું હોય ને,
હું બેહી જાઉં મને.
અલે આ તારી આ તો હોભળી ગયા મારા છે હે ને.
પંચર પડ્યું, સાયકલ નહીં મળે ભાઈ. આ કરો સાયકલ ને વાત નહીં કરવાની. હેડો આબુ હોય તો ભાઈ હવાના પગે આવવાનું, નક નહીં આવવાનું. હો
હાલ હેડજો, અમે હેડો, એ તો પછી વિચારીએ.
ચલો
કુંભના મેળામાં આવે છે મારા બેટા, હેડવાની પોચ નહીં, કુંભના મેળામાં આવે છે શિખર. આ શિખર
ઓ વાઘુબા,
ઓ ભાઈ
હા ભાઈ
તો ભાઈ સવારી કરી છે તમે?
કુંભના મેળામાં
કુંભના મેળામાં કેટલા વર્ષે આવે તારો ભા, તું હેડ ઓમો નોમો તો જતો રહીએ.
આ હું આ ખેરાલુથી અટાણું લઈને આવ્યો, હું તો હાલ અગિયાર મેળતો આવું.
આમાં તું ચાલે મેલીને આય.
અરે ઘેર નહીં મેલું, અમે બધા નહીં ખાશું આપણે બધા હંગાતી તાણ, બીજું શું કરીએ?
તો એ તો અટાણું તો લાવ્યો જ છું તાણે.
તો હવે તારે આપણો મહિનો એડવાન્સ છે તો લઈ લ્યો તારે.
રસ્તા લઈ લો, ખાતે જાવ હેડે જાવ.
પણ આ મારો છોકરો બોકરો કહેતો આવું કે યાર,
અરે કોઈને નહીં કેવું, હું પેલા તમાકુ નેતો તો હેડ્યો છું.
તું ભાઈ કહેવા જઈએ તો મારે ડાલુ કરવું પડશે.
અલા હું ભાઈ રાયડો નેતો તો નીતિ સીધો હેડી નીકળ્યો.
પણ તમે આ ડોશીને કેમ લાવ્યા છો?
આ એમાં તો સાયકલ કરવી પડે ને, એમાં પાછા બે આયા ને પાછા તું આય, છોકરો ને કહે મારે પાછા ગાડી કરવી પડશે.
એના તો હે ને રીહોણો તો ડોશી
એટલે ભારતી લાયા
તાણ
તો મને વાઘુબા કીધો હોય, ડોશી રીહોણો થી મને લઈ જવાના જતા ને કે મારે વાળો તોડું ને ભાઈ.
આ ડોશી?
અલે એવું નહીં તો બે હેડજો.
આ ઓન તો ઘરમાં ગાલી ખોઈ દે.
હા વાઘુબા, આ કેમ ઓમ કોઈ છે?
શું કહેશ ભાઈ?
એમ કોઈ છે કે વાઘુબા તો કૂટ્યા હતા, ના લઈ જાય તો એમ.
અલ્યા
વાત સાચી કે ને બાપુ?
નહીં તું મેલ ને એ ભાઈ હટજો.
હેડજો તમે.
હા તો હું આવું કા?
બોલ ને મારી અંબે
હા હેડો પણ તાને.
જય જય
અલે એ
ના અંબે ના કહેવાય,
તાણ.
આપણો કુંભના મેળામાં જઈએ છીએ.
અલા
અલે હોય હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ હર મહાદેવ હર મહાદેવ.
હર બોલે.
બસ કેટલો જહું તાન
આ પેલું ભજન કહું એક હું?
હા ગો ગો
હા, માછલી વિવોની
કાકા
ભાઈ
દરિયાન બેન વાઘુજી હેડ્યા ક્યાં ગો?
આ તો નવું આવ્યું.
કુંભના મેળે
હા, એનો નામ
આહા
કાકા, મન પગ દુખી, હું સાયકલમાં બેસી જાઉં.
હરી હરી કયો.
ઘેર જતું ઘેર જતું રહ.
પાછો વળ, પાછો વળ, લાય લે હોટું તારો બાપ પાછો વળ.
અને મારા ઠેલી મેલું હોય
તું સાઈડમાં રહેજે, આ ગોરા તું તું તારા છોકરા લાડ લડાવ મને ખબર છે પાછી.
અલે પણ કે મારા
ઓય જો આ ઓમ ને ઓમ ઓમ
રવા દે રવા દે.
બસ હેડો
બસ હેડ્યું આવ્યું છે, ખબર બબર પડતી નહીં.
ભાઈ રોડની સાઈડમાં આમ પાછા રહેજો, કારણ કે આ તો તો ગમે તે ઉપલી કરી છે ખબર છે કા?
હોવા
ઓવે
આમ સાઈડમાં રહેવાનું આપણે બધો ને.
ડોશી તમે સાઈડમાં રહેજો ને, ચેક ઉપાડીને જતો રહ, નકર વાઘુબા વઢા થઈ જાય પછી અમાર તો.
કોના પડી ગયો થોડા.
અને મેરામ ખોવાઈ ગયો તો
જો
નવી લાવશો.
બીજી બીજી બીજી
હા
અને આ છોકરો
છોકરો મેલીના બુસ કાઢ્યો છે. નાક બાક.
બાબુભાઈ હું આવું તાણ બાલી કરી દઈને હો.
હા અરે હજી તો ભાઈ હેડે નહીં ને ભાઈ બારલી કોટ જવું છે.
અરે હાલ પાંચ મિનિટમાં આવતો રહું.
હજી દસ કિલોમીટર કાપીએ આપણે પછી.
હાલે હેડાય.
હા તો બસ જઈને આવતારો ફટફટ.
હા લજ.
પણ માર વાત સાંભળો પાછા, પિતાના પાછા હો.
હા ના પીવું બંધ કર્યો નહીં.
હા ઓવ
બંધ કર્યો નહીં પીવું, આ તો બંધ કર્યો, ભગત માણસ થઈ ગયા આમાં. હરી હરી
આ તો દારૂડી હોય ને એ આપણે શું કે ખબર, મેં પેલા વખત કને હે ને પેલું એ કર્યું તું, જોયું તું તે મન કે હું આવું છું અને શિખર ચોથી પીઠું જળી ગયું, ફટ લઈને પીને આવીને તો મારા આગળ પડેલો.
એને ચિંતા ના કર, આ તો ભગવાનના માણસ થઈ ગયા, આમાં ના પીવી યાર.
હા તો તને આપણે હેડો તને હવે જઈએ, આવજે હમણાં.
તમે સુધારે ને પણ ભગવાન તમારે સારું કરશે.
ઓય યાર ઓય યાર, તો તાર આપણે હેડવાનું જ રાખો ભગવાનનું નામ લઈને.
અરે આ વાઘુજી,
હા
વાઘુભાઈ આવી ગયો, આવી ગયો.
અલે આ જો આઈ ગયા.
હવે આપણે શેઠ
શેઠ ભાઈ, જિંદગી સુધરી જઈ, જિંદગી સુધરી જઈ ભાઈ.
હવે
હું નતો કહેતો તને, હું નતો કહેતો
હાય હાય
હા
કે આ પીને જ આવશે, મને ખબર હતી,
કે તું
શિકાર સોમલા, તું તો શિકાર આબરૂ કાઢે હોય, આબરૂ કાઢે.
ના પીવું. અમે અમે બંધ, અમો બંધ.
પણ તમે મોકલ્યા હતા યાર.
બી મોકલો તો પણ મેં કીધું આવું તો નહીં કરે.
મને ખબર હે. હું તને ના પાડતો હતો, તને ખબર નહીં પડતી? પીને આવ્યો છો.
ધક્કો ના મારે ભાઈ,
ના ના,
આપણો કુંભના મેળામાં જવાનું હતું.
ચલો
અરે એને એને હાલો, બે ઈવોને હાલો
ધક્કો તો મારે જ મને.
હલો,
ચમ પીને આવ્યો?
હાલો.
અમો બંધ,
ચમ પીને આવ્યો?
તમે
હું બંધ?
અમો
તમને
આગળ તમારે
બંધ,
ના નથી પાડી, ના નથી પાડી કે
હાલી દઉં છું હમણાં.
પણ
અમો બંધ,
પીન ના આવતા?
ભાઈ તારે બોલવાનું ને માપ મોરાવાનું ભાઈ.
હમણાં ખૂબ
મોકલે તમે, ખબર નથી? હું ના નતો પાડતો કે પીન આવશે.
સોમલા, તારે તો પીવાના આવતું તું
અમો બંધ. ચલો કુંભના મેળામાં.
લે લે, હોટું લઈ લે, હોટું રાખજે તું. આમાં ભમાઈ નાખું આમાં.
આ આ કરિયાલું લાવું, આ ભાગાઈ મત નહીં.
ઓ લાય લાય લાય, ખબર બબર પડતી નહીં ને. હું ના પાડતો તો લે, ના મોકલ, ના મોકલ.
નહીં મારે નહીં.
લાય તું, ઓરે ડેડું લાવજે તું, ખબર નહીં પડતી.
ના ના, ઓન કૂટો.
ઓને મોકલે, ઓને મોકલે, ઓને આ પીન હેડ્યો આવે છે પીન, ખબર બબર પડતી નહીં.
બસ
બે
બસ
તારો બા હું જોઈ રહી છું?
બસ બસ બસ.
સાઈડ મારો તું, એ સાઈડ મારો.
પકડો લે, પકડો.
ઓને ઓને આ ડોશીને બોશીને હંગાત લઈને આવ્યો છે, ઓને ખબર પડતી નહીં.
ભાઈ મારા નહીં આપવું
અમે નહીં પીવું,
હું ના પીવું, ના પીવું
પીસાવ
ના પીવું, ના પીવું,
કે હું નહીં પીવું કે
કદી.
કદી નહીં,
અરે કેન્સલ,
ના પીવું.
ભાઈ, મારા આપવું જ નહીં,
હવે ઉભો રહે, ઉભો રહે, ઉભો
મારે નહીં આપવું.
મારે નહીં આપવું ભાઈ,
રહે. હવે ઘેર ઘેર
અરે હેડો.
તમારે મેળા નહીં આપવું, મારે નહીં આપવું.
નહીં જાઉં કુંભના મેળામાં મારે.
અરે ડોશી કોઈ અમે લઈને આવશું.
આ ડોશી કોણ લઈ જા,
હેડો નહીં, કુંભનો મેળો કાઢ્યો સાથે આગળ.
લઈ જા ડોશી, હેડ ઉધી. હું ના પાડ.